શું આપ પણ ગુજરાત પોલીસમાં જોડાવા માંગો છો? તો આ વિડીયો એકવાર જરૂર જોજો. ગુજરાત પોલીસ વિભાગમાં બાર હજાર જેટલી જગ્યાઓ પર ભરતી આવી ગઈ છે. શું તમે પણ ખાખી વર્દી પહેરવા માંગો છો? કેવા હશે નિયમો? પહેલા રનિંગ આવશે કે લેખિત? શું રનિંગના માર્ક ગણાશે? તમારા આ તમામ પ્રશ્નોનો જવાબ લઈને હું આવ્યો છું. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો આ પરીક્ષા બે તબક્કામાં રહેશે. નંબર વન શારીરિક કસોટી, નંબર ટુ લેખિત પરીક્ષા. શારીરિક કસોટી ક્વોલિફાઈંગ રહેશે, જેમાં માત્ર રનિંગ કરવાનું રહેશે, એના કોઈ માર્ક્સ હશે નહીં. પુરુષોને પાંચ કિલોમીટર રનિંગ પચીસ મિનિટમાં કરવાનું રહેશે અને જ્યારે મહિલાઓને સોળસો મીટર રનિંગ નવ મિનિટ ત્રીસ સેકન્ડમાં કરવાનું રહેશે. આના કોઈ માર્ક્સ રહેશે નહીં. જો આ સમય મર્યાદામાં તમે રનિંગ કરી લો છો તો તમે આગળના તબક્કામાં જઈ શકશો. બીજો તબક્કો હશે લેખિત પરીક્ષાનો. લેખિત પરીક્ષા ઓબ્જેક્ટિવ ટાઈપની હશે. ઓબ્જેક્ટિવ ટાઈપમાં બસો માર્કનું પેપર હશે. આ બસો માર્કના પેપરની અંદર બે તબક્કા હશે, part A, part B. Part એની અંદર તમને ત્રણ સબ્જેક્ટો પૂછવામાં આવશે. મેથ્સ ત્રીસ માર્કનું, રિઝનિંગ ત્રીસ માર્કનું, ગુજરાતી વીસ માર્કનું, ટોટલ થઈને એંસી માર્ક. અને પછી પાર્ટ બી આવશે, જેમાં તમને થિયરિકલ સબ્જેક્ટ પૂછવામાં આવશે, જેમાં બંધારણ ત્રીસ માર્કનું, science and tech current affair એ ચાલીસ માર્કનું અને ત્યાર પછી હિસ્ટ્રી, જિયોગ્રાફી અને કલ્ચર પચાસ માર્કનું, ટોટલ થઈને એકસો વીસ માર્ક. એંસી અને એકસો વીસ ટોટલ થઈને બસો માર્કનું પેપર હશે, જેના માટે તમને સમય મળશે ત્રણ કલાકનો. આ પરીક્ષામાં તમને સફળતા અપાવવા માટે અમારી લાયન્સ કરિયર એકેડમીની ટીમ તૈયાર છે. શું તમે તૈયાર છો ખાખી વર્દી પહેરવા માટે? Lions Career Academy છેલ્લા પાંચ વર્ષથી સરકારી નોકરી માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન અને તાલીમ આપી રહી છે અને એમાં અત્યાર સુધી બસો કરતાં વધુ વિદ્યાર્થીઓ સફળતા મેળવી ચૂક્યા છે. શું તમે પણ આ લિસ્ટમાં સામેલ થવા માંગો છો? લાયન્સ કરિયર એકેડમીના ફેકલ્ટી ટીમની વાત કરીએ તો હું પોતે મહેશ મિશ્રા છેલ્લા પંદર વર્ષથી કાયદો અને બંધારણ વિષય વિદ્યાર્થીઓને ભણાવી રહ્યો છું. તેની સાથે સાથે વિદ્યાર્થીઓના મેન્ટર તરીકે એના એક્ઝામ સુધી છેક સુધી જોડાયેલો રહું છું. નેક્સ્ટ આપણી ફેકલ્ટી છે ઉત્સવી બ્રહ્મભટ્ટ. ઉત્સવી બ્રહ્મભટ્ટ જે ઇતિહાસ, ભૂગોળ અને કલ્ચર જેવા મહત્વના વિષયોને ક્લાસમાં જ સરળતાથી વિદ્યાર્થીઓને યાદ કરાવી દે છે. નેક્સ્ટ આપણા ફેકલ્ટી છે સંજય નાગર સર. સંજય નાગર સર જે સ્પર્ધાત્મક પરીક્ષા માટે ગુજરાતી વિષય ભણાવવાનો બહોળો અનુભવ ધરાવે છે. ગણિત અને રિઝનિંગ જેવા અઘરા વિષયોને સરળતાથી શીખવાડવાનું કામ કરી રહ્યા છે રવિ સર અને અક્ષત સર. સાયન્સ એન્ડ ટેકનોલોજી ભણાવવા માટે આવે છે આપણા અનોખા સર, એટલે કે કલ્પેશ મકવાણા સર. હવે વાત કરીએ ફિઝિકલની. ફિઝિકલની તૈયારી કરાવશે તમને world record holder Rupesh Makwana sir અને મિત સર, જે ઘણા બધા મેડલ્સ ધરાવી ચૂક્યા છે.
હવે વાત કરીએ એકેડમીની વિશેષતાની. આ એકેડમીમાં તમને મળશે ડિજિટલ ક્લાસરૂમ, એટલે કે ડિજિટલ બોર્ડના માધ્યમથી દરેક સબ્જેક્ટને સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવશે. સ્ટડી મટીરિયલ, જે તમને તમારી તૈયારીમાં સરળતા કરાવશે. ઓનલાઈન એપ્લિકેશન, ઘરે ગયા પછી તમે વિડીયો પર રિવિઝન કરી શકશો. ટેસ્ટ, તમારું મૂલ્યાંકન તમે કરી શકશો. લાઇબ્રેરી સુવિધા, તમે ક્લાસ પછી પણ અહીંયા બેસી શકશો અને એ પણ માર્કેટ કરતાં સૌથી ઓછી ફીસમાં. તો મિત્રો, રાહ શેની જુઓ છો? અત્યારે જ સંપર્ક કરો Lions Career Academy અમદાવાદનો.